દાદો મેકણ ચે ભલો કર્યો તો ભલો થયે ને ભૂછો કર્યો તો થયે ભૂછો.
વાહ.
પંધ અહીં બોય પધરા દે રે ઓ અહીં મૂકે કુલા પ્યા પૂછો. દાદા મેકરણ એમનો કાયમ એક ક્રમ હતો કે લાલિયા અને મોતિયાને સાથે રાખી ઈ રણમાં જીવ જનાવર માણાને પાણી પીવરાવે, ખવરાવે અને હાલ ચાલ પૂછે. એમાં કોઈક વટે માર્ગું નીકળ્યો અને દાદા મેકરણને વાત કરી કે હે દાદા, આ જગતમાં સારું થવું હોય તો શું કરવું? એટલે સીધી ભાષામાં કહે કે ભલો કર્યો તો ભલો થયે, ભલો તું કોઈકનો કરીશ તો તારું ભલું થાય, અને ભૂછો કર તો થયે ભૂછો, એટલે કે કોઈકનું ખરાબ કરીશ તો ખરાબ થાય. પંથ બોય પધરા, બે રસ્તા દેખાય છે, હવે ઈચ્છા તારી કે તારે શું કરવું, મારે પૂછવાની કાંઈ જરૂર નથી.
વાહ.